ઉમરવાડા ગામમાં આયુષ્યમાન આરોગ્ય મંદિર ખાતે જે.બી. મોદી કેન્સર સેન્ટર અને શ્રીમતી જયાબેન મોદી મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ દ્વારા નાણાકીય રીતે પછાત નાગરિકો માટે નિઃશુલ્ક આરોગ્ય ચેકઅપ કેમ્પ યોજાયો હતો. આ કેમ્પમાં મુખ્યત્વે આંખોની તપાસ, સામાન્ય રોગ ચિકિત્સા અને કેન્સર જેવી ગંભીર બીમારીઓના નિદાન કરાયું હતું. ઉમરવાડા ગામમાં આયુષ્યમાન આરોગ્ય મંદિર ખાતે મેડિકલ કેમ્પમાં ગામના અનેક નાગરિકોએ આ કેમ્પનો લાભ લીધો હતો, જેમાં મોતિયા, દ્રષ્ટિની ખામી, ડાયાબિટીસ, હાઈ બીપી અને કેન્સરના લક્ષણો જેવા આરોગ્ય મુદ્દાઓ માટે નિષ્ણાંત તબીબો દ્વારા નિઃશુલ્ક સારવાર આપવામાં આવી. આ સાથે જે લોકોને જરૂર હતી તેવા નાગરિકોને જરૂરી દવાઓ પણ મફતમાં વિતરિત કરવામાં આવી હતી. આ કેમ્પથી નાગરિકોને તેમના આરોગ્ય અંગે માર્ગદર્શન મળી રહ્યું છે અને લોકોને તેમના આરોગ્ય વિશે વધુ જ સજાગ થવાની તક મળી. આ કેમ્પને સફળ બનાવવા માટે સ્થાનિક આગેવાનો અને આરોગ્ય સદસ્યોના યોગદાનની ખાસ બિરદાવવામાં આવ્યું હતું.